જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, હું વડોદરાના પૂર્વ વિસ્તારમાં વાસ તળાવ પાસે ઊભો છું અને વાસ તળાવની પાછળ અમારી સોસાયટી પ્રથમ રેસિડેન્સી આવેલી છે. આ નારાયણ હાઇટ્સ તમને દેખાતી હશે અને પ્રથમ રેસિડેન્સી આવેલી છે. વરસાદ પરમદાડેનો રોકાઈ ગયો છે અને હજુ વરસાદ બંધ થયા બાદ પણ આ તમે જોઈ શકો છો, પ્રથમ રેસિડેન્સીમાંથી પાણી હજુ ઓસર્યા નથી, અંદર પાણી હજુ વધારે પડતા છે. આજે સવારે અમે બધા અમારા નિત્ય કામ કરવાની જગ્યાએ સવારે છોકરાઓને બહાર સ્કૂલમાં છોડવા જવાના, મારી વાઈફને પણ ગાડી ખરાબ થઈ ગઈ એટલે એમને વાપસ પાછી સ્કૂલ એ જ્યાં જોબ કરતી હતી, નોકરી કરતી હતી ત્યાં છોડવા જવાના. એટલે બધા જ કામો છોડીને સરકાર દ્વારા જે આ વિકાસ થયો છે અમારો, એ વિકાસ માટે, એ વિકાસના લાભાર્થે અમે કામ કરી રહ્યા છે. અમારા નિત્યકર્મ, મારે આજે સવારે ભગવાનનું નામ લેવાનું હોય, ભગવાનના જાપ કરવાનો હોય, એ બધાને કશું નહીં કરવાનું, ફક્ત આ વિકાસ જે છે ને, આ વિકાસનું પાલન પોષણ કરવું પડી રહ્યું છે. અમારા નેતાઓ અમારી પાસેથી ટેક્સીસ લે છે અને બધું જ લે છે, પણ છેલ્લા ત્રણ દિવસથી અમે અહીંયા પાણીમાં છે. કેમ પાણીમાં છે? આ પાણી પહેલાં નહોતું ભરાતું, આ પાણી હમણાં હમણાં ભરવાનું ચાલુ થયું છે જ્યારથી વડોદરા શહેરના અમારા આ વિસ્તારનો વિકાસ થયો. વિકાસ થવાને કારણે શું થયું? આજુબાજુ સોસાયટીઓ બની, હાઈવેનું પાણી આવ્યું, પણ ગટરની વ્યવસ્થા એટલે વરસાદી કાસની વ્યવસ્થા અહીંયા થઈ નહીં. વરસાદી કાસની વ્યવસ્થા ન થવાના કારણે અમે હજુ પણ પાણીમાં છે. આનો જવાબદાર કોણ? અને અમને શું કહેવાનું? અમને તમે ટ્રેક્ટર આપી દો, ટ્રેક્ટર આપો છો, દૂધ આપો છો, આ તે આપો છો. એટલે સભા બધા સુખી સમૃદ્ધ લોકો છે, બધું કરી લઈશે. તમે વરસાદી કાસનું કરો ને, ક્યારે કરવાના? નથી કરવાના. ને અમને આવી જ હાલાકી ભોગવાની છે કેટલા વર્ષ સુધી? કોણ કહેશે અમને? કોણે કહીએ અમે? જય શ્રી કૃષ્ણ.